નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળો છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari લાઈવની ખાસિયત છે કે ન માત્ર સમાચારથી અપડેટ કરે છે, પણ નવસારીની અંદર થતી ગતિવિધિઓ પણ તમારા સુધી પહોંચાડે છે. અને અત્યારે ચાલી રહ્યો છે પિતૃપક્ષ શ્રાદ્ધ, જેવો એ પૂર્ણ થશે એટલે કે 3 તારીખથી મા જગદંબાની આરાધનાની શરૂઆત થશે, એટલે કે નવરાત્રી પર્વ. અને નવસારીની અંદર નવરાત્રી એટલે કે એનો બીજો પર્યાય એકમાત્ર સાઈ દાંડિયા. જી હા, સાઈ દાંડિયા. અને સાઈ દાંડિયા એટલે કે નવસારીની એકમાત્ર મેગા નવરાત્રી કે જે છેલ્લા 18 વર્ષથી, જી હા, છેલ્લા 18 વર્ષથી સતત નવસારીના ખેલૈયાઓને ગરબે ઝુમાવે છે. ન માત્ર ગરબે ઝુમાવે છે, પણ સાથે જ જો વાત કરીએ તો અવનવી સેલિબ્રિટીઓ, જી હા, અવનવી સેલિબ્રિટીઓ તમારા સુધી લાવે છે. એ સેલિબ્રિટી તમારી સાથે ગરબા રમે છે, એ સેલિબ્રિટી તમારી સાથે ફોટાઓ પડાવે છે અને તમારો પરિવાર પણ એને બીજે દિવસે નિહાળે છે, એટલે કે ડી લાઈવ. જી હા, નવસારીની એકમાત્ર મેગા નવરાત્રીનું ડી લાઈવ પ્રસારણ પણ આપ જોઈ શકો છો, એટલે કે તમારું બાળક ક્યાં રમી રહ્યું છે એ પણ સાઈ દાંડિયાની અંદર આપ નિહાળી શકો છો. તો સતત Sai Dandiya, Sai group, Sai group media house, Sai group family fun club નામ આવે એટલે એક વ્યક્તિ ચોક્કસથી યાદ આવે અને એ વ્યક્તિ કોણ? તો જી હા, જીતેન્દ્ર પટેલ. વિરામ બાદ સીધો સંવાદ કરીશું જીતેન્દ્ર પટેલની સાથે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે સીધો સંવાદ કરીશું જીતેન્દ્ર પટેલની સાથે. જીતેન્દ્રભાઈ, 18 વર્ષ, સતત 18મું વર્ષ અને એબીપી અસ્મિતા જેવી ચેનલ આખા ગુજરાતની અંદર જ્યારે કોમ્પિટિશન કરતી હોય, 2 વર્ષ કોમ્પિટિશન કરી, બંને વર્ષ એકમાત્ર સાઈ દાંડિયાને ઇનામ મળ્યું અને એ પણ પ્રથમ. શું મહેનત, કેવી મહેનત અને આ વખતે શું નવું છે?
આ બધી જે 18 વર્ષની સફળતા છે હું મારી નવસારીની જનતાને આપીશ, કારણ કે નવરાત્રિનો પર્યાય સાંઈ ગ્રુપ બની ગયું હતું. કોઈને બી નવરાત્રિની વાત આવે એટલે સાંઈ દાંડિયા યાદ કરે, કરે ને કરે જ.
મેનેજમેન્ટ એક અલગ વસ્તુ હોય છે, પણ લોકોનો પ્રેમ લોકો સ્વીકારવા એ બહુ મોટી વાત હોય છે અને લોકોએ સ્વીકાર્યા છે અને એટલે જ અમે અમારી જવાબદારી સમજીએ છીએ કે લોકો જ્યારે આપણે સ્વીકારતા હોય ત્યારે વધુ નવું નવું કંઈક આપવું જોઈએ. અને એ રીતે આ વખતની નવીનતા એ છે કે આ વખતે અમે જે સિંગરોની ક્વોલિટી અને જે ઓર્કેસ્ટ્રાની ક્વોલિટી છે એ ખૂબ ઉચ્ચ રાખી છે. સિંગરોની વાત કરીએ તો સિંગરોમાં તમે જેને ટીવીની રિયાલિટી શોમાં ચેમ્પિયન કક્ષાના કોમ્પિટિશનમાં જોયા હતા એવા અનિતા ભટ્ટ, કે જેને અનેક પિક્ચરોમાં અત્યારે પ્લેબેક આપ્યું છે, એ અનિતા ભટ્ટ માત્ર એક દિવસ માટે નહીં પરંતુ દસે દસ દિવસ અહીંયા લોકોને ગરબે ગુમાવવા આવવાના છે. એ જ રીતે જેનો લુક આમ તો આમ કહેવાય ના, પણ જેનો લુક એક દેશની જાણીતી ગરબા ક્વીન જેવો છે અને જેનું કામ પણ એવું જ છે, એવી શહેનાજ, કે જેને ખાસ કરીને કચ્છની કોયલ કહેવાય છે, એ શહેનાજ પણ આ વખતે દસે દસ દિવસ આવવાની છે. આમ જનરલી બે એક સેલિબ્રિટી હોય 10 દિવસ નવરાત્રીમાં, પણ અમે આ વખતે બે સિંગર સેલિબ્રિટી રાખી છે કે જેને કારણે લોકોને રમવાની મજા આવે. તો સાઉન્ડ પણ અમે JBL original sound આ વખતે મૂકવાના છીએ, એટલે લોકોના જે રણકાર છે એ ચોખ્ખા આવવાના છે. રહી વાત અંદર જે ગ્રાઉન્ડની, તો ગ્રાઉન્ડમાં અમે છેલ્લા 3 વર્ષથી રેડ કાર્પેટ પર ગરબા રમાડીએ છીએ, પણ અત્યારે એક મર્યાદિત વિસ્તાર રહેતો હતો કે જેમાં અમારી રેડ કાર્પેટ હતી. આ વખતે આખું ગ્રાઉન્ડ અમારું કાર્પેટવાળું હશે, એટલે ક્યાંય પણ કોઈના પગમાં એક પણ પૈસાની તકલીફ નહીં પડે, ઉઘાડા પગે આખા ગ્રાઉન્ડમાં ગરબા રમાડી શકે એવું સુંદર આયોજન છે. એટલે કે આ વખતે બીજું કે અમે જે મેનેજમેન્ટ કર્યા છે, આપ જોયા છે ગ્રાઉન્ડની પણ હાલત જોયો છે, અમે એ ગ્રાઉન્ડ એટલું ક્લિયર કરી નાખ્યું છે આ વખતે કે જેને કારણે વરસાદ કદાચ આવે તો ચાલુ વરસાદે પણ આપણે કોઈ પણ પ્રકારની તકલીફ વગર ગરબા રમી શકીશું. ઇવન કદાચ વરસાદના છાંટા હશે તો રેન ડાન્સ પણ કરી શકીશું અને વરસાદના છાંટા બંધ થઈ જાય તરત પાછા આપણે ગરબા પણ રમી શકીએ, એવી ખૂબ સુંદર વાત છે. સેલિબ્રિટીઓ પણ અલગ અલગ આવવાની છે, જે તમે પોસ્ટરમાં જોઈ શકો છો તેમ તારક મહેતાના ઉલ્ટા ચશ્માથી લઈને અનુપમા, કે જેને આજે જ રાષ્ટ્રીય એવોર્ડ મળ્યા, એવા અનુપમાના જે સિરિયલમાં જે અભિનેત્રી છે એ અભિનેત્રી અર્પલા બુચ પણ અહીંયા આવવાની છે. તો આ ઉપરાંત અનેક એવા અભિનેતા અભિનેત્રીઓ પણ અહીંયા આવવાના છે. અને વિશેષ આકર્ષણ જે છે એબીપી અસ્મિતાના એડિટર રોનક પટેલ, કે જેને હું તો બોલીશના નામે આખા દેશને અને આખી દુનિયાને પરિચિત થયા છે, એવા રોનક પટેલ પણ આ વખતે કદાચ એમના જિંદગીના ઇતિહાસમાં પહેલીવાર કોઈ નવરાત્રિમાં આજે જે ગેસ્ટ તરીકે આવવાના છે અને એ સંવાદ કરવાના છે. તો આવું આયોજન છે. સિક્યુરિટી બાબતે તો અને સાઈ ગ્રુપની કહેવાય છે કે મહિલાઓ અને બહેનોની સિક્યુરિટી તો ક્યાં હોય, તો એમ જ કહેવાતું કે સાઈ ગ્રુપમાં હોય, અને એ જ પ્રકારની સિક્યુરિટી પણ અમારી ચૂકતા છે. તો અલગ અલગ પ્રકારના આયોજનોની વિશેષતા આ વખતે છે.
સાથે જ ખેલૈયા આવતા હોય એટલે એમને રમવા માટે મોકળાશ જોઈતી હોય. વાતો થઈ કાર્પેટની, વાતો થઈ સાઉન્ડની, વાતો થઈ સિંગરની, પણ સાઈ ગ્રુપની એક વિશેષતા છે કે જે ગ્રુપની સાથે રમવા આવે છે એને તો એટલું મહત્વ આપવામાં આવે જ છે, પણ જે આમ જનતા જે કોઈ દોઢિયા ક્લાસ સાથે નથી જોડાયા એના માટે પણ આપ અલગ ગ્રાઉન્ડ રાખો છો, એ વિશે શું જણાવશો?
ચોક્કસ, સાઈ ગ્રુપનું મેદાન જ આખા ખેલૈયાઓ માટે હોય છે, એટલે દર વખતે અમે અલગ મેદાન રાખીએ છીએ, પણ આ વખતે અમે વિશેષ આયોજન કર્યું છે. દર વખતે એ મેદાનમાં જનરલી મોટાભાગે લોકો બૂટ પહેરીને અથવા તો ચંપલ પહેરીને ગરબા ગાતા હતા, એટલે અમે ત્યાં કાર્પેટ નતા પાથરતા, પણ આ વખતે એ વિસ્તાર પણ કાર્પેટથી સજ્જ હશે, એટલે એ વિસ્તારમાં પણ પૂરતો હશે અને એનો એક આખો અલાયદો વિસ્તાર હશે. અને એક નહીં, આખા ગ્રાઉન્ડમાં એવા 3 ઝોન આ વખતે બનાવવાના છે. અત્યાર સુધી અમે એક ઝોન બનાવતા હતા, પણ આ વખતે ગ્રાઉન્ડની મોકળાશ એવી છે અને લોકો મન મૂકીને ગરબે ઘૂમે, એટલે કોઈને ખાલી સાદા ગરબા ગાવા હોય તો એનું એક આખું રાઉન્ડ અલગ બનશે, કે માત્ર શેરી ગરબા જે રીતે ગાતા હોય એ રીતે શેરી ગરબાને પણ નહીં પણ અલગ વ્યવસ્થા હશે. અને કોક માની લો કે દોઢિયા ક્લાસમાં ના જતા હોય પણ દોઢિયા રમતા હોય, આજકાલનું જનરેશન બધે શીખ્યું હોય, એની પાસમાં શીખ્યું હોય, એ કોઈ ગ્રુપમાં ના જોડાયું હોય પણ એ અલગ રીતે રમે તો એને પણ રમવાની અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવશે, એટલે એમને પણ અલગ ગ્રાઉન્ડ આપવામાં આવશે. સાથે સાથે ઇનામોની વાત કરીએ તો માત્ર ખેલૈયાઓને, આ ગ્રાઉન્ડમાં આવનાર તમામને ઇનામો પણ જે સારા રમશે એને આપશે. તો બાળકો જે આવશે અમારા ગ્રાઉન્ડમાં, એ આવનારા બાળકો જેવું ગ્રાઉન્ડમાં પ્રવેશ કરશે ત્યારે પણ એને સરપ્રાઇઝ ઇનામ મળવાના છે. એટલે માત્ર બાળકો અહીંયા ગ્રાઉન્ડમાં આવશે, એ ગરબા રમશે કે નહીં રમે, પણ ગ્રાઉન્ડમાં જેવા એન્ટર થશે તો એમને પણ સરપ્રાઇઝ ઇનામો અમે આપવાના છે અને જે ખેલૈયાઓ છે એમને પણ લાખોના ઇનામ આપવાના છે. રહી વાત અન્ય વ્યવસ્થાની, તો અહીંયા ખાણીપીણીના સ્ટોલ જે દર વખતે હોય છે એવા જ સુંદર સ્ટોલોનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે અમે એ વધારે એક વિશેષતા આપવાના છે કે અત્યાર સુધી એવું હતું કે સ્ટોલ પર લઈને માણસ કોઈ ખાવું હોય તો એ માણસે ઊભું રહેવું પડતું હતું, પણ આ વખતે અમે એમના માટે પણ સિટિંગની વ્યવસ્થા કરી છે, એટલે તમે બેસીને ખાઈ શકો. અને ગરબા જોવા આવનાર, તમે તો ખાલી ખાવાવાળાને કીધું, પણ આ વખતે જોવા આવનારની પણ અમે ચિંતા કરી છે અને જોવાવાળા માટે ગ્રાઉન્ડની ફરતે અત્યાર સુધી અમે એ વ્યવસ્થા પણ, કારણ કે જગ્યાનો થોડો અભાવ હતો એટલે બેઠક વ્યવસ્થા નતા કરતા, પણ આ વખતે 1000 લોકો સિટિંગ કરી શકે એવી 1000 ખુરશીઓની સાથેની બેઠક વ્યવસ્થા પણ અમે અલગ અલગ ગ્રાઉન્ડના વિસ્તારમાં મૂકવાના છીએ. એટલે માણસ ગમે ત્યાં બેસીને ગરબાની મજા માણી શકે, કારણ કે ઘણીવાર એવું થતું કે ગરબા જોવા આવે માણસ અડધો કલાક ઊભો રહે, બેસવાની વ્યવસ્થા ના મળે તો એને પછી કંટાળો આવતો, પણ આ વખતે એ તકલીફ નહીં પડે, કારણ કે ઘણીવાર કોઈ ગરબા ગાવા હોય, ઘણીવાર કોઈ જોવા હોય, ઘણીવાર કોઈ સંગીત સાંભળવું હોય, તો અત્યાર સુધી અમે મર્યાદિત સંખ્યા કરતા હતા, પણ આ વખતે આખા ગ્રાઉન્ડમાં પૂરતી વ્યવસ્થા હશે કે આખા ગ્રાઉન્ડમાં ગમે ત્યાં બેસીને આપ ગરબા માણી શકો, જોઈ શકો, અથવા તો અહીંયા ખાણીપીણી લઈ જત પણ બેઠક સાથે માણી શકો.
તો તમે જોયું એ મુજબ કે ન માત્ર ખેલૈયાઓ માટે પણ એમના માતા પિતા અથવા તો દર્શકો માટે બેસવાની વ્યવસ્થા હોય, ખાણીપીણીની વ્યવસ્થા હોય, સિક્યુરિટીની વ્યવસ્થા હોય, કારણ કે આખું ગ્રાઉન્ડ સીસીટીવી કેમેરાથી સજ્જ છે. સાઈ ગ્રુપની પોતાની સિક્યુરિટી, ત્યારબાદ સિક્યુરિટી એજન્સીની સિક્યુરિટી અને ત્યારબાદ પોલીસ અને હોમગાર્ડની સિક્યુરિટી તો ખરી જ. એટલું જ નહીં પણ સાથે જ સાઈ ગ્રુપ હોય સુરક્ષાની હંમેશા પોતાની વ્યવસ્થા રાખે છે. પાર્કિંગ, વિશાળ પાર્કિંગ, આપ જાણો જ છો કે ફોર વ્હીલ લઈને આવો કે ટુ વ્હીલ લઈને આવો, સાઈ ગ્રુપના ગ્રાઉન્ડની અંદર આપને પૂરતું મર્યાદિત પાર્કિંગ પણ મળશે અને સાથે જ 1000 વ્યક્તિઓ બેસી શકે એના માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ખાણીપીણીના સ્ટોલ પર પણ આપે ઊભા રહીને નહીં ખાવું પડે, આપને બેસવાની વ્યવસ્થા મળશે. તો નવસારીની અંદર નવરાત્રીનું પર્યાય એટલે કે એકમાત્ર સાઈ દાંડિયા કે જે સતત 18 વર્ષની સફળતાની સાથે પોતાનો ડંકો વગાડી રહ્યું છે, એના પાસીસ આજે જ બુક કરાવી લો, કારણ કે માત્ર અને માત્ર, જી હા, માત્ર અને માત્ર 499 રૂપિયામાં આપને મળશે સાઈ દાંડિયાનો સિઝન પાસ. પણ આ વખતે પાસની સંખ્યા મર્યાદિત છે. એમાં રોજની, જી હા, એકમથી લઈ દશેરા સુધી રોજની સેલિબ્રિટી તો ખરી ખરીને ખરી જ. એટલે ગરબે ઘૂમો, સેલિબ્રિટીને મળો અને મોજ કરો, માં જગદંબાની આરાધના કરો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચાર માટે નિહાળતા રહો navsari live અને Zatpat News. કેમેરા પર્સન ધ્રુવ સુરતીની સાથે હું મહેશ ભટ્ટ.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।